Good morning, જય માતાજી પધારો, સ્વાગત છે તમારું મારા બ્લોગમાં. સવાર સવારમાં તો બ્લોગ ચાલુ છે રવિવારથી. સવાર પડી છે, સવારના વાગે 7:30. આજ તો બહાર જવું છે, નાવ ધોવું છે, પાણી ગરમ થઈ ગયું, નહીં લઉં. તો ગુડ મોર્નિંગ, જય માતાજી પધારો, સ્વાગત છે તમારું. આજ તો અમે બાર ગામ આવી ગયા છે, કોમ હતું તે કોમ કરવા આવ્યા છે અમે. વિજાપુર હાઈવે, વિજાપુર ગાંધીનગર હાઈવે છે. ચલતા નીકળે રસ્તામાં ઉભા તો પાણી બાણી પીવા, ફ્રેશ થઈ ગયો. તો ગાઈસ અમે આવી ગયા છે કોટ ગામે, રામપુર સિકોતર ધામ કોટ દર્શન કરવા માટે માતાજીનો. તો આજે ગાઈસ અમે આવી ગયા છે સિકોતર ધામ કોટ દર્શન કરવા માટે માતાજીનો. જગ્યા છે મંદિર. સિકોતરમાં મંદિર છે.
કેટલા વાગે જોવા જોઈએ? અત્યારે જોવા છે? કેટલા વાગે? એક જ મિનિટ. હાલ કહું?
દર્શન કરવા માટે આવ્યા
ફોન આવે?
હતા.
હા, સાંભળ્યો? ઓડિશન વાળા છે, બોલો.
પણ આ તો દર્શન કરવા માટે જઈએ ઘરે. ચલ નીકળીએ. એ કીધું ચાલ આપણો અહીંથી ના ફટાફટ ના કીધું એમ 30 કિલોમીટર.
કીધું ના ભાઈ, કીધું. પેલું દેખાય Sapteshwar Mahadev Mandir.
તો ગાઈસ, ભાઈ સપ્તેશ્વર આવી ગયો અમે દર્શન કરવા માટે. તો ઘણી પબ્લિક, રવિવાર છે ને, રવિવાર છે એટલે ભીડ છે. ગાડીઓ બધી ચાલુ જ છે. તો ગાઈસ, આ મંદિર છે. પેલી કાચી કલર કરેલી. તો ગાઈસ, ભાઈ કણ આવી ગયા છે અમે દર્શન કરવા માટે સપ્તેશ્વર મહાદેવ. નદી કિનારે મંદિર છે. તો દર્શન કરવા માટે આવી ગયો છે અમે Sapteshwar Mahadev દર્શન કરવા માટે આવે છે. કુંડમાં બધા નોય છે, ચાલુ છે. તો ગાઈસ, છોકરો નોય છે અંદર કુંડમાં. બધાને લઈને આવવા જેવો છોકરો હશે બધાને.
બૂટ ના કાઢી ના.
સપ્તેશ્વર મહાદેવ મંદિર. હું તો પહેરી આ બધાને પહેરેલો
અને મહાદેવ મંદિર દર્શન કરવાની જવાનું.
છો.
હવે.
બીરા દર્શન તો કરી લીધો. નદી છે સાબરમતી નદી, સપ્તેશ્વર મહાદેવ. ઓય બે તો પાંચ ફોટા. નદી છે તો પેલો રસ્તો દેખાય, પુલ થઈને આમ થઈને આમ થઈને આ બાદ થઈને આવ્યા. મંદિર કેવું દેખાય છે? સપ્તેશ્વર મહાદેવ દર્શન તો કરી લીધો. આજે પબ્લિક છે, રવિવાર છે એટલે. આ તો વિધિ ચાલુ લાગે છે ને, પૂજા પાઠ. દર્શન કરી લીધા સપ્તેશ્વર મહાદેવ. ઘેર જઈએ અમે ઘરે જઈ, ઘરે જઈને મળીએ. બસ હોટલો છે બધી નાસ્તો કરવા માટે. શું કરાવે છે? જય ગણપતિ બાપા. ચાલો કઈ પાછળ હું રહી ગયું તું. હાઉસ હોય મારો નહીં પૂછતો, પેલું લાવે છે ખાવું પર હે. કંઈક નાસ્તો બાસ્તો કરવો હોય તો દર્શન કરી લીધો અમે. ને કરવાનું કરી હોયથી વાગ્યા છે 2. દેખાતો નહીં તરકામ.
2 વાગ્યા. નાસ્તો બાસ્તો કરી લઈએ હોય કાં થોડો ઘણો. એ શું લીધું? કેરો ને બેરો જે ખાવાનું કોક નાસ્તો કરો તો કરીએ.
કઈ લે કે
ગોટા બોટા કોક જમવું છે. ચલો બાથરૂમ જતા હું. તો ચલો ગાઈસ, હવે નીકળીએ અહીંથી, નાસ્તો બાસ્તો કરી લીધો, ગોટા ખાધા થોડા એક 20-30 રૂપિયાના. હા, તો ઘેરથી લઈને આવ્યા તો દહીંથી ખારી એ ખાધી, મરચું રોટલા ખાક દહીંથી ખારી ખો.
ચૂન રોટલો ખાધો.
આપણે તાર ઘરે જઈએ, હવે નીકળીએ અહીંથી, ઘરે જઈને મળીએ. તો ઘરે આવી ગયા છે અમે, ફાઇનલી ઘરે પહોંચી ગયા. અમે ગયા હતા દર્શન કરવા માટે મંદિરે, સપ્તેશ્વર મહાદેવના દર્શન કર્યા. ઘેર આવી ગયા બપોરે, આમ થાક લાગે. ગાઈઝ, આજે મારા ઘરે નવી રેસીપી બની રહી છે, પાણીપુરી. મસાલો રેડી થઈ ગયો છે કે મસ્ત મસ્ત ગ્રીન કલરનો. આ પાણી છે, ચટણી લીલા કલરનું, સંચર પકોડીઓ છે હજુ. સારી પાણીપુરી, સરસ સરસ પાણીપુરી બની દીધી છે ને તમે ત્યાં. તો પાણીપુરી બની રહી છે આજ તો મારા ઘરે. ખાવી હોય તો આવી જાઓ પાણીપુરી. પેલો બધો આવે એટલે આમ ખાઈ લઈએ આપણે. ઉર્વશીને ખોય પેલા પાણીપુરી ખાઈ લઈએ. ગ્રીન ફ્લેવર મસ્ત તીખી તીખી. ચાલો તાર ખાઈ લઈએ. બધા કે પાણીપુરી ખવાય સાત તો દરબાર ફેમિલીમાં
ઘેર બનાવેલી ખવાય જ, બહાર ના ખવાય, ઘરનું ના ખવાય, તાર જોન ખવાય.
ખવાય ખવાય, બધું ખવાય નહીં, જેમ જે કેવું કે નહીં, ઘેર બને તો ગમે તે ખાઈએ.
કેવી લાગી? સરસ. સરસ લાગી છે. પેલો આવતા નહીં વાન બસ ખાવાનું કે ડફાઈને પકોડી ખવાય છે. પકોડી તાને તો પકોડી ખવાય છે ડફાઈને તો ભાઈ. મસ્ત ટેસ્ટી, સરસ હો, સરસ બનાવી. આમાં લારી ખોલવી પડે બસ સ્ટેન્ડ પાણીપુરીની. ખાવાનું તો પૂરું થઈ ગયું છે. ખાવાનું ખાઈ લીધું બધાએ. ખાવાનું તો ખવાઈ ગયું છે. થાક લાગે છે તો સુઈ જવું છે. તો આજનો વિડીયો બસ આટલું જ. મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, આવજો, જય માતાજી.